ઓગણ ઓગણ કેટલા? ઓગણ અડતાલીસ એંસી અને એક્યાસી માં એકાશી બે હજાર એકાવન ઓગણપચાસ. બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ, પાંચ હજાર એક પાંચ હજાર પાંચ હજાર હા, પચાસ.
જવા દો, પાંચ થઈ ગયા, જવા દો. પાંચ થયા જ નથી. ઓગણપચાસ પચાસ બોલો એમને.
હાલો પચાસ ઓગણપચાસ પચાસ એકાવન ઓગણપચાસ એકાવન બાવન એ છે હજી ચોપન છપ્પન સાઠ બાર ચોસઠ સાઠ સાઠ સડસઠ હજી અડસઠ સિત્તેર સિત્તેર માં કોઈ સિત્તેર
એકાવન કયો. એ બાવન. એ પંચાવન. કોઈ નો આવે કોઈ.
પચીસ હો કાકા
ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ, કરિયાણા ભર ક્વોલિટી,
કાંઈ ઘટતું નથી.
જાડો દાણો.
પંચાનવે બનો અડતાલીસ બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ વીસ અડતાલીસ વીસ રામાણી.
ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા સુપરમાલ.
અડતાલીસ પચાસ ગઢવાળા એકાવન બાવન અડતાલીસ પંચાણું પાકા થઈ જાય અડતાલીસ પંચાણું અડતાલીસ છન્નું અલે છન્નું સત્તાણું અઠ્ઠાણું અડતાલીસ અડતાલીસ એમના એક બે ત્રણ ચાર પાંચ પાંચ
ચાર હજાર આઠસો ને પાંચ રૂપિયા સુપરમાલ.
એકાવન બાવન સિત્તેર અડતાલીસ સિત્તેર એંશી પંચાણું અડતાલીસ અડતાલીસ માં છે કોઈ અડતાલીસ રામાણી.
ચાર હજાર આઠસો રૂપિયા પૂરા સુપરમાલ. ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
એક કી બાત ચાલો સુપર.
પિસ્તાલીસ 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 છેતાલીસ છેતાલીસ પચાસ હેલો એકાવન છેતાલીસ એકાવન બાવન એક બે સિત્તેર પંચાવન એંશી પંચાણું સુડતાલીસ બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ ત્રીસ ચાલીસ પચાસ બાવન એક સાઠ સુડતાલીસ સાઠ બાર સિત્તેર પંચાવન એંશી પંચાવન નેવું નેવું
હાલો સુપર.
એક
એકાણું એકાણું બાણું નવ્વાણું અડતાલીસ અડતાલીસમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ત્રીસ બત્રીસ ચોત્રીસ
એક
લાઈમાં સૌ હજાર ના.
ત્રીસ.
ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે સારું બજાર જોવા મળી રહ્યું છે.